તો આજે આપણે અમારા ભાઈ કનુભાઈના તબેલાની મુલાકાત લઈએ અને જોઈએ કે તબેલા ઉપર કોણ કોણ હાજર છે ને એમની સાથે થોડી વાતચીત કરી લઈએ. હા, તો આ એમના દીકરા રોનકભાઈ હાજર છે. તો આવો રોનકભાઈ.
આવો.
હા, તો અમને તમારે તબેલાની જરા મુલાકાત લેવી છે, તો અમને ગાયો વિશે કોઈ થોડી માહિતી આપશો?
મુલાકાત. હમ હમ. ચોક્કસ આપીશું ને.
હા, તો અમને જરા તમારી ગાયો કયા વેતરની છે?
આવો અંદર, બતાવીએ તમને ગાયો.
આ અમારા રોનકભાઈની ગાયો એકદમ શાંત સ્વભાવની. તમે કોઈ પણ ગાયને અડો તો એ એકદમ ગરીબ. તો ભાઈ રોનકભાઈ, અમે ઘણી જગ્યાએ ગાયો જોઈએ પણ એ ગાયો બહુ તોફાની ને એવી હોય છે, તો તમારી ગાયો આ શાંત કેમ આટલા સ્વભાવની છે?
હમ હમ. અમારી ગાયો સ્વંત એટલા માટે હોય છે કે જ્યારે જન્મ વાછડી ત્યારથી આપણે એને સૂટી વાળામાં જ રાખવાની ટ્રાય કરીએ છીએ. એટલાથી મસ્તી બસ્તી કાઢતી બંધ અને એકદમ ગરીબ અને સારી બ્રીડ લાઈનની ગાયો તૈયાર કરેલી છે, એટલે ગરીબ હોય છે એકદમ.
આ તબેલો કરવાનો વિચાર આવ્યો તો તમે શરૂઆતમાં શું કર્યું હતું?
હમ હમ. શરૂઆતમાં અમે પહેલાં ઓઇલનું એ ગાયો ઉપર ગાયો ભેંસોને રાખતા હતા, પણ થોડું માર્ગદર્શન લઈને પછી પંજાબથી 4-5 ગાયો લાયા, લાવીને થોડું સાહસ કર્યું. પછી એ ગાયોના અંદર અમે અહીંના જે સેક્સીમેન આવી એબીએસના એ ડોઝ મૂક્યા ને એમાંથી પોતાની બ્રીડ તૈયાર કરી છે હારી હારી.
આ ગાય તમે પંજાબની લાવેલા?
હા, આ ગાય પંજાબની લાયેલા છીએ આપણે.
હમ હમ
એમાંથી એની બે વાછડીઓ છે, એક વાછડી આ છે બેઠી એ,
હમ
અને એક બીજી વાછડી પેલી ઊભી છે.
જાણો શું છતાં પણ જો આ ગાય મને બિલકુલ તોફાન કરતી નહીં અને ખરેખર આ ગાય એકદમ શાંત સ્વભાવની ગાય છે. એટલે મને એમ થયું કે ના, રોનકભાઈએ ખરેખર ગાયો ઉછેરી જાણી છે અને સારી એવી એની માવજત કરી છે. અને આવી ગાયો હોય તો દરેકને ગાય રાખવાની ઈચ્છા પણ થઈ શકે કે ના, ગાય વસ્તુ બનાવીએ. તો આના પાણી માટેની સગવડો પણ અંદર જ રાખો તમે એમ ને?
હા, પાણી છૂટું જ છે, ટોકું મૂકેલું છે. ગાયો બધી છૂટી ફરતી હોય છે, જ્યારે એમને પીવું હોય એટલે ઈચ્છા થાય એટલે આવીને પી લે છે.
અને અંદર છૂટીવાળામાં ફરતી ગાયો. આ શેના માટે તમે બનાવેલું છે?
આ ગાયો જ્યારે ખોણ ખાવા માટે અને દોવા ટાઈમ માટે આ એક લોક સિસ્ટમ છે.
હા,
ખોણ ખાવા અને દોવા પૂરતી જ અહીંયા અંદર આવે, જેથી કરીને ચારનો ને બગાડ ઓછો થાય છે, તો છોણને ભરવાની ઝંઝટ મારી થોડી ઓછી થાય.
આ લોક સિસ્ટમ છે એમ, એટલે આમ દબાય એટલે બંધ થઈ જાય, ગાય અંદર જાય એનાથી.
એ બંધ થઈ જાય એટલે ઓટોમેટિક લોક થઈ જાય.
હા, અને પછી
પછી આ નીચું કરો એટલે ખુલી જાય.
આ ખોલવા માટેનું
હા, એમ કરો એટલે ખુલી જાય.
બરાબર છે. એટલે એને
આના અંદર આગળ ખોણ, ચાર ને બધું મૂકીએ છીએ આપણે.
આગળની સિસ્ટમ જરા બતાવો એમનું.
જ્યારે ખોણ મૂકવાનો ને ટાઈમ થાય એટલે ગાયો અંદર લોકમાં આવે, એના પછી એમને ખોણ અને ચાર અહીંયા લોક સિસ્ટમમાં નાખવામાં આવે છે, જેથી ચારનો ને બગાડ ઘણો ઓછો થાય.
અહીંયા ચાર અને ખોણ આની અંદર નાખવામાં આવે અને ગાય બહારથી આવે એટલે આ એની અંદર ફિટ થઈ જાય, એટલે ગાય ખાઈ લે. અને એ વખતે પછી એમને દોવાનું ને એ બધું કામ કરતા હોય એટલે દૂધ દોવાનું કામ થઈ જાય એ વખતે. આ સિસ્ટમ ખરેખર સારી છે કે જેથી કરીને ગાયને બાંધવાની કોઈ તકલીફ જરૂર પડતી નથી. અને આ એનો ખાણમાં ભેળવવા માટેનો ચારો છે. તમને ખાણ બતાવી દઉં કે આ લોકો ખાણ કઈ રીતે તૈયાર કરે છે. આ એક મોટું ટબ લઈ એની અંદર કયું કયું ખાણ તમે વાપરો
અમે 50% સાગરદાન વાપરીએ છીએ અને બીજું બહારથી મકાઈ ભેડો છે, જવ ભેડો છે, જીરાડો છે, એવા 3-4 પ્રકારનો ખોણ મિક્સ કરીએ છીએ. અને બીજું સાથે એને મિનરલ મિક્સચર પણ આપીએ છીએ.
અને સવારથી પલાળી દેવાનું
સવારે પલાળેલું સાંજે અને સાંજે પલાળેલું સવારે, બે ટાઈમ માટે
બે ટાઈમ માટે ખાણ. અહીંથી પાણી લઈને અહીંયા અંદર પલાળી દેવાનું.
વેડી દેવાનું.
સાથે સાથે ભેંસ પણ રાખો છો તમે.
હવે એક ભેંસ રાખીએ છીએ. અને સુવિધામાં એક તો છે આ નીચે પડી એ મેટિંગો છે, જેથી કરીને એને બાવલામાં ગળિયો બળિયો થાય ના, એને ઉઠવા બેહવામાં કોઈ તકલીફ પડે ના.
તો
પછી બીજું એના ઉપર પંખા છે આપણે લગાવેલા ઉનાળા માટે, અને ફોગર સિસ્ટમ પણ લગાવેલી છે.
ચોમાસામાં મચ્છર નહીં ઉપદ્રવ રહેતો છે તો એના માટે ધુમાડો કરતા છો ને
હા, એના માટે લીમડાનો ને ધુમાડો કરીએ છીએ આપણે
ચોમાસામાં, જ્યારે મચ્છરનું
ચોમાસા માટે, મચ્છરનો ઉપદ્રવ વધે એ ટાઈમે,
આના પંખા હોય એટલે.
પંખા હોય એ ટાઈમે ઉનાળામાં.
આ એમણે ફોગર સિસ્ટમ મૂકેલી છે અને એ ટાઈમિંગથી ચાલે. 2 મિનિટ ફુવારો ચાલુ રહે અને 2 મિનિટ પછી બંધ થઈ જાય ઓટોમેટિક. એટલે ઓટોમેટિક આ ફુવારા પણ મૂકેલા જ છે અહીંયા, કે જેથી કરીને ગરમીના દિવસોમાં આ ગાય ગરમી વધારે સહન કરી ન શકે. એટલે આ લીમડાનું એક વાતાવરણ એમનું અનુકૂળ રહે અને સોયડો પણ સારો એ ઉનાળાની અંદર આવી દીધું કે અત્યારે પાનખર ઋતુની તૈયારી હોવાથી થોડો થોડા પાન ખરી ગયા છે. જ્યારે ઉનાળો આવશે પહેલાં એકદમ નવા પાન આવી જાય અને લીલુંછમ વાતાવરણ થઈ જશે. રાત્રિના સમય દરમિયાન આ ગાયો અહીંયા છૂટથી બેસી શકે અને સારી રીતે હરીફરી શકે અને વાઘોલે, અને જેટલી ગાય વાઘોલ વધારે કરે એટલું દૂધનું પ્રમાણ પણ સારું જળવાય અને દૂધની ક્વોલિટી પણ સારી કરે. એકદમ ઝીણી નદીની રેત છે કે જેના અંદર કોઈ પણ કાંકરી કે એવું હોય નહીં, જેથી કરીને ગાયોને બેસવા માટે સારું અનુકૂળ રહે છે. અને આ લોકો દર 2-4 મહિનાની અંદર આ માટી બહાર કાઢી નાખશે, જેથી આ ખાતરવાળી માટી હોય, અંદર સાણને હોય, અને પાછું એક નવું એકાદું ટ્રેક્ટર માટી લાવી અને ફરી પાથરી દે છે. એટલે આ રીતે આ લોકો ગાયોને બેસવા માટે પણ એક સારી સુવિધા રાખે છે અને સાફ સફાઈ પણ સારી રહે છે. આ જે પોદરા પડેલા છે એ અમુક સાંજે આવશે દોવાનો ટાઈમ પહેલાં, એટલે ગાયો જ્યારે દોવાવાળામાં જાય એ વખતે આ સાણ બધું ઉપાડી લે છે. અને અહીંયા ચોખ્ખાઈ પણ સારી હોય, જેથી જીવજંતુનો ઉપદ્રવ પણ ઓછો રહે છે. તમે આ ઘાસ કઈ રીતે નાખો છો અને શું કરો છો?
આ ઘાસ છે, પહેલાં મજૂર જોડે કટિંગ કરાવી દઈએ છીએ, વઢાઈ નાખીએ છીએ. વઢાઈને પછી જે આપણું મશીન છે ઓયડીમાં ચાપ કટર, ત્યાં લઈ જઈએ છીએ. એ તેના નાના નાના ટુકડા કરીને કાપીને પછી ગાયોને ઘાસચારામાં નાખવામાં આવે છે.
હા, તો તમારું ચાપ કટર પણ તમારું પોતાનું જ છે એમ ને?
ચાપ કટર પણ અમારું પોતાનું જ છે.
એટલે એમાં લીલી ચાર જ કપાય કે સૂકી ચાર પણ
લીલી ચાર, સૂકી ચાર બધી કપાય છે, મિક્સ કરીએ છીએ.
કાપીને પછી મિક્સ કરી દો? હા, તો જરા ચાપ કટર જોઈએ, ચલો.
હા, બતાવીએ છીએ. આપણું ચાપ કટર છે, ખેતરમાંથી ચાર કટિંગ કરીને આવે એટલે આપણું આને આવી રીતે ચાલુ કરીને.
આ ઘાસને આ ચાપ કટરની અંદર કાપી અને આવા ટુકડા થઈ જાય નાના નાના, જેથી કરીને ચારનો કોઈ બગાડ થતો નથી. અને આ ચાપ કટરવાળી ચાર એ ઢોર સારી રીતે ખાઈ શકે છે અને બગાડ કરતી નથી. આની અંદર આ લોકો સૂકું પણ જે ઘાસ હોય પૂળા એ પણ ચાપ કટરમાં કાપી અને મિક્સ કરતા હોય. તમને બતાવું સૂકું ઘાસ. આ જે જુવારના પૂળા આખા છે એ ચાપ કટરની અંદર કાપી અને આવા નાના નાના ટુકડા કરી દે છે અને પછી એ લીલું ઘાસ અને આ સૂકું ઘાસ બંને મિક્સ કરી અને બે ટાઈમ આ લોકો ઘાસ નાખતા હોય એવું રોનકભાઈનું કહેવું છે. તો રોનકભાઈને હજુ માહિતી આપણે લઈએ બીજી. રોનકભાઈ, આ બધું હેન્ડલિંગ તમે પોતે એકલા કરો છો કે સાથે કોઈ બીજા માણસોની જરૂર રાખો છો?
આ મારા તબેલાનું હેન્ડલિંગ મારા ફાધર કરે છે. હું રજા હોય, ટાઈમ હોય એ ટાઈમે એમને થોડી મદદરૂપ કરું છું અને એમને જે યોગ્ય માર્ગદર્શન જોઈએ આપણે આપીએ છીએ.
એટલે તમને અને તમને આ ગાયોની બીમારીનું ને એનું બીજોનું ને નોલેજ તો પોતાને ખરું જ.
એટલે મેં દૂધસાગર ડેરીના અંદર 4 વર્ષની ટ્રેનિંગ લીધેલી છે વિજ્ઞાન કર્મચારી અને મિલ્ક પ્રોડક્ટ એન્ડ મેનેજમેન્ટની. એના હિસાબથી આ પોતાનું ફાર્મ સંભાળીએ છીએ અને ચલાવીએ છીએ.
એટલે તમારે આ યુવાનોનું કહેવું શું થાય કે આ વસ્તુ કરી શકાય ખરી આમ?
આ યુવાનો માટે આ સારું છે.
સાથે સાથે ખેતીમાં પણ આનો ઉપયોગ થાય, એનું મૂત્ર
ખેતી પણ થાય. એનું મૂતર છે, એનું છાણ છે, ખેતી માટે બહુ ઉપયોગી છે.
અને જે રાસાયણિક ખાતરો.
રાસાયણિક ખાતર તમારે બંધ કરી નાખ્યું, કામમાં આવે ઓર્ગેનિક રૂપે છાણિયું ખાતર.
એટલે રોનકભાઈનું કહેવું એમ છે કે જો આ વસ્તુ તમે ઘરે કરો તો તમારે રાસાયણિક ખાતરોની જરૂર પડતી નથી વધારે, અને તમે આ સોણિયા ખાતરનો સારો એવો ઉપયોગ કરી અને ગાયો માટેનો ઘાસચારો તેમજ બીજી પણ જો ખેતીવાડી તમારી હોય થોડી ઘણી તો એમાં પણ એ ખાતરનો ઉપયોગ કરી શકો છો. અને એમનું કહેવું છે કે ગાયનું મૂતર પછી એનું સાણ એને બરાબર કોહરાવા દઈ અને જો ખેતરની અંદર તમે પાથર્યું હોય તો એ ખેતીમાં સારો એવો લાભ આપે છે. તો ખરેખર મિત્રો, આ વસ્તુ આપણને જો ગમે તો આ કરવા જેવી જરૂરી છે. તો અત્યારે કોઈ કમાવાનું સાધન ના હોય તો ઘેર બેઠા સારી એવી કમાણી તમને આપી શકાય.